ગઢડાની બ્રાન્ચ શાળા નંબર 2માં પ્રાર્થના સભાની પ્રેરણા રંગ લાવી. વિદ્યાર્થીઓ દ્વારા પતંગના દોરાનું એકત્રીકરણ કરી દહન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ સમિતિ બોટાદ સંચાલિત ગઢડા તાલુકાની બ્રાન્ચ દ્વારા નંબર 2 ખાતે ઉત્તરાયણ પર્વ બાદ પર્યાવરણ સુરક્ષા અને જીવદયાના ઉમદા હેતુ સાથે એક વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત શાળાની પ્રાર્થના સભાથી થઈ હતી, જેમાં ઉત્તરાયણ પૂર્વે શિક્ષકશ્રીઓ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને પર્યાવરણ જાગૃતિ અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શિક્ષકોએ વિદ્યાર્થીઓને પતંગના નકામા દોરાથી પક્ષીઓ, પશુઓ અને પર્યાવરણને થતા નુકસાન વિશે તથા ગંભીર અકસ્માત અટકાવી શકાય તે બાબતે સમજાવી નકામા દોરા, પતંગના દોરાની ગૂંચ એકત્રિત કરવા માટે પ્રેરણા પૂરી પાડી હતી. શિક્ષકોની આ પ્રેરણાથી પ્રેરાઈને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ધાબામાંથી, શેરીમાંથી, અન્ય જગ્યાએ ફસાયેલા નકામા દોરાઓનું કલેક્શન કર્યું હતું. પર્યાવરણને વધુ નુકસાન ન થાય તે હેતુથી એકત્રિત થયેલા તમામ દોરાનું શાળાના પ્રાંગણમાં ખુલ્લી જગ્યામાં દહન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ આ પર્યાવરણલક્ષી જાગૃતિ અને સરાહનીય કામગીરી બદલ શાળાના આચાર્ય શ્રી મનીષભાઈ પંડ્યા અને સમગ્ર સ્ટાફગણે બાળકોને વધાવ્યા હતા અને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર પ્રદ્યુમન પરમાર.
ઉત્તરાયણનો તહેવાર સંપન્ન થયો. તે તહેવારના દિવસે વધેલી દોરીઓ અને ગૂંચ બધા બાળકોને લાવવાની કહેલી. તમામ બાળકો પોતાના ઘરેથી, ધાબા પરથી, શેરીમાંથી આ બાળકો છે એ દોરીઓ લાવ્યા છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।